રામનવમીને લઈ દરેકના ઘરમાં ભગવાન રામ બિરાજમાન થાય તે હેતુ સાથે ભાગળ ખાતે આવેલ અભિષેક સિલ્વર દ્વારા માત્ર સો રૂપિયામાં રામલલ્લા અને રામ મંદિરની મૂર્તિનું વેચાણ કરાયું હતું, જે ખરીદવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ચૈત્ર નવરાત્રી પૂર્ણ થતાં આજે રામનવમીએ સમગ્ર સુરત શહેર અને દેશભરમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં મંદિરોમાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા, ત્યારે સુરતના ભાગળ ખાતે આવેલ અભિષેક સિલ્વર દ્વારા રામનવમીને લઈને અનોખી પહેલ કરાઈ હતી, જેમાં સિલ્વરમાં રામલલ્લા અને રામ મંદિરની પ્રતિમાનું માત્ર સો રૂપિયામાં વેચાણ કરાયું હતું. જેની જાણ થતાં ભક્તો પણ રામલલ્લા અને રામ મંદિરની પ્રતિમા ઘરે લઈ જવા છેલ્લા બે દિવસથી લાઈનો લગાડી રહ્યા છે અને હજારો લોકો અત્યાર સુધી રામલલ્લા અને રામ મંદિરની પ્રતિમા લઈ ગયા બાદ હજુ પણ લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે અભિષેક સિલ્વરના પૂર્વી શાહ અને દીપકભાઈએ માહિતી આપી હતી.
મારું નામ પૂર્વી શાહ છે ને અમારી શોપ અભિષેક સિલ્વર ભાગળ ચાર રસ્તા પર આવી છે. અમે લોકો ખાલી આખા ગુજરાતમાં હિન્દુ રાષ્ટ્ર ફેલાવવા માટે એક સ્કીમ રાખી, માત્ર સો રૂપિયામાં રામલલ્લા અને રામ મંદિરની મૂર્તિ આપવામાં આવતી હતી. અહીંયા કમથી કમ આઠથી દસ હજાર પબ્લિકનો ક્રાઉડ આવી ગયેલું છે ને હજુ પણ બહુ બધા લોકો તાપમાં ઊભા છે. બહુ જ બધા લોકો તાપમાં ઊભા છે.
કઈ રીતની મૂર્તિ આપી છે અને કઈ રીત
અમે લોકો સિલ્વરમાં રામલલ્લા અને રામ મંદિરની, સ્ટોપ કરશો, સિલ્વરમાં લાલ રામલલ્લા અને રામલલ્લા રામ મંદિરની મૂર્તિ અમે લોકો આપી છે.
કેટલા દિવસથી આ સ્કીમ ચાલવાની?
બે દિવસથી સ્કીમ ચાલે છે, સિક્સટીન્થ અને સેવન્ટીન્થ, બે દિવસથી આ સ્કીમ હતી. પણ અમે લોકો તો પણ લોકો બહુ દૂર દૂરથી આવતા હતા, તો અમે એમને ફિફ્ટીન્થથી આપવાનું ચાલુ કર્યું. હજુ પણ માલ પતવા આવ્યું છે, એટલી ગર્દી છે, તો અમે લોકોને એમ કીધું કે તમે કાલે પણ આવો તો અમે તમને માલ આપીશું.
બીજું કઈ સંદેશો આપવા માંગશો લોકો માટે જે રામનવમી છે તો?
બસ, બધાને રામનવમીની બહુ જ બહુ જ હાર્દિક શુભકામના અને બધા જ હિન્દુ રાષ્ટ્ર ફેલાવો. જય સિયારામ.
દીપક નહાર.
કઈ જગ્યાએ અને શું સ્કીમ છે અહીંયા?
આ આપણી જગ્યા છે અભિષેક સિલ્વર, ભાગળ ચાર રસ્તા મેઇન રોડ ઉપર. આપણે આજે રામનવમીના નિમિત્તે દરેક રામ ભક્તને ને આપણે એ લોકોને સો રૂપિયાની અંદર રામલલ્લાની પ્રતિમા અને જે આપણું અયોધ્યા રામ મંદિર બન્યું છે એની આપણે એક ચિત્ર એ લોકોને સપ્રમ ભેટ, એટલે સો રૂપિયા નોમિનલ ચાર્જમાં આપણે આપીએ છીએ ચાંદીનું.
અચ્છા, આ આ તમને વિચાર ક્યાંથી આવ્યો આવો?
વિચાર એટલે એવું છે કે આજે અમે પોતે એક સનાતન ધર્મમાં માનીએ છીએ. આજે આપણે એવું છે કે રામ મંદિર આટલું બધું બન્યું છે, આપણે આટલા વર્ષોથી અટકેલું કામ, તો આપણે એવું ઈચ્છીએ છીએ કે દરેકના ઘરે આપણા રામલલ્લાની પ્રતિમાને રામ રામ મંદિર જે બન્યું છે એની એક એક ચિત્ર દરેકના ઘરમાં જાય.
કેટલી ભીડ હશે અને કેટલા દિવસ આ સ્કીમ ચાલવાની?
એકચ્યુઅલી ભીડ તો એવું છે કે કમસે કમ નહીં નહીં તો આજે અમે બે દિવસની અંદર વીસથી બાવીસ હજાર લોકોને પહોંચાડી નાખ્યા છે. હજુ પણ ભીડ ફૂલ છે, છતાં અમે બધાનું બુકિંગ કરીને દરેકના ઘેરે ઘેરે માલ પહોંચાડવાની ટ્રાય કરીએ છીએ.
રામનવમીએ સુરતમાં મંદિરોમાં ભક્તો સવારથી ઉમટી પડ્યા હતા, ત્યારે પોતાના ઘરે પણ રામલલ્લાને લઈ જવા માટે ભક્તોએ ભાગળ ખાતે આવેલ અભિષેક સિલ્વરમાં ઉમટી પડ્યા હતા અને લાઈનો લગાવી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.